કરણસિંહ ચાવડાભાઈને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે? હવે તમે પોદરામાં હાટીકડું નાખી દીધું છે, નથી રૂપાલાભાઈને માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા. હવે રૂપાલાભાઈ પાસે ટિકિટ રદ નથી કરાવી શક્યા તો શું રાજીનામું મગાવી શકે? એવું શું આ લોકો પાપડે ભાંગવાની સંકલન સમિતિની તેવડ નથી, શું રાજીનામું અપાવી શકશે? અમને બોલવું નથી ગમતું, અમને મીડિયામાં પણ આવું નથી ગમતું. તેને મહાસંમેલનો કરીને શીરો બધાને જમાડવા બોલાવ્યા હતા, આટલો બધો ખર્ચો કોને કર્યો એ પણ અમને જણાવો. જી, જય માતાજી. હવે કાલની જે આપણે સંકલન સમિતિના સભ્યોની જે પ્રેસ કોન્ફરન્સ હતી એના સંદર્ભમાં હું કહેવા માગું છું કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે, જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કહેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માગીએ છીએ. તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કાંઈ કોઈ ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે. એ કાલની સભા, કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો, કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો, તો વિરોધ હતો કોનો? આપ લોકો શું કરવા આવ્યા હતા? કે જે બહેનો દીકરીની અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કંઈ દેખાણું નહીં. તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ જ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે. અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી, પણ અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી, આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરાહ કરી અને બેસાડી દીધા છે. તો એ પીટી જાડેજાએ ઓડિયો વાયરલ કર્યા હતા બધા, બરાબર છે કે પીટી જાડેજાએ એવું કહ્યું હતું કે ભાઈ તૃપ્તિબાના પર્દાફાશ કરીશ અને બીજા બે ત્રણ જણા લોકોના વાત કરી હતી કે બધાનો પર્દાફાશ કરીશ અને સંકલન સમિતિ કેવી ગદ્દાર છે એ હું કહીશ. અમે લોકો અત્યાર સુધી શાંતિથી જ બેઠા છે કે ક્યાંક ને ક્યાંક આપણો સમાજ છે, તો આપણા ને આપણા સમાજમાં અંદરો અંદર લડાઈ કરી અને સમાજને ગુમરાહ કર્યો અને જે ડિસિઝન લેવાનું હતું એ લીધું નહીં. તો પીટી જાડેજા પહેલાં તો ક્યાં છે હું એ પૂછવા માગું છું. કરણસિંહ ચાવડાભાઈને પણ પૂછવા માગું છું કે સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે? પીટી જાડેજા અમારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા. તો આ બધા તમારી જે અંદરો અંદર જે ખીચડી પકાણી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે. અને જે અત્યારે સમાજને માત આપી છે કે જે bjp party કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈઓએ એ પાર્ટીમાંથી રાજીનામા આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ? બરાબર છે. હવે તમે પોદરામાં હાટીકડું નાખી દીધું છે, નથી રૂપાલાભાઈને માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા. તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને માફ કરી દો. તો રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માગી, પાંચમી વખત માફી માગી તો અમને તેમ હતું કે પાર્ટ 3 એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈને માફી મગાવીએ, તો એમાં તો આપ લોકો કઈ જવાબ જ નથી દઈ રહ્યા, તો એનું શું કરવાનું છે હવે? તો તમે કઈ રીતે સંકલન સમિતિ આ ઝંડો હાથમાં લીધો છે તો વ્યવસ્થિત બધું કરો અથવા તો ઝંડો મૂકી દો. અને સમાજને જે ગેરમાર્ગે જે આપ લોકો લઈ ગયા અને સમાજની અત્યારે પથારી ફરાઈ ગઈ કે જે કોંગ્રેસ પાર્ટીને ઊભી કરી દીધી, તમે સામે સામા પક્ષ એક સાઈડ તમે એ લોકો એવું બોલી રહ્યા છો કે અમે સામાજિક છીએ, અમે રાજકીય નથી, તો હવે ટિકિટ ક્યાંથી આવી? ભાઈ, આપ એવું બોલી રહ્યા છો કે અમે આવતી ચૂંટણીમાં અમે ટિકિટની પણ માંગ કરશું, તો એના માટે રાજકીય લોકો છે જ, જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક રાજશેખરભાઈએ પણ એ માંગ મૂકી હતી, જેપીભાઈએ પણ માંગ મૂકી હતી. તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો. આપ લોકોએ શું કર્યું છે કે બેનું દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે, સમાજને એવું લાગી રહ્યું છે, જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માગે છે કે તો તમે લોકો 192 120 સંસ્થા છે તો 120 સંસ્થાના નામ આપો, એમના હોદ્દા આપો, આટલો બધો ખર્ચો કોને કર્યો એ પણ અમને જણાવો. આપ એમ કહી રહ્યા છો ફૂલની ફૂલની પાંખડી સંકલન સમિતિના સભ્યો આપી છે, તો એ પણ અમારે જાણવું છે. સમાજને જાણવાનો બધો જ હક છે. અને અત્યારે જે આપણે આ ડિસિઝન લઈ લીધું છે એ ડિસિઝન કોના કહેવાથી લીધું છે? બરાબર, અમને લોકોને સાઇડલાઇન કરીને બેસી ગયા. જે બેનો દીકરીઓએ મેન લડત આપી હતી એને તો આપ લોકો કોઈ દિવસ યાદ જ નથી કરતા. તો અને અંદરો અંદર જે સમાજની લડાઈ છે એ બંધ કરો, આખા સમાજનું ખરાબ લાગે છે અને અમને આપ લોકો બોલવા મજબૂર કરી રહ્યા છો. અમને બોલવું નથી ગમતું, અમને મીડિયામાં પણ આવું નથી ગમતું, પણ જે લોકો જે આપે ડિસિઝન લીધું છે એ તદ્દન જ કાં રૂપાલાભાઈને માફ કરી દો અને કાં સરખું આંદોલન કરો, બેમાંથી એક વસ્તુ કરો. પોદરામાં હાટીકડું રાખી અને આપ ઘર ભેગા થઈ જાઓ છો તો એ આપણું ડિસિઝન ચોખ્ખું અને દેખાતું નથી આમાં કાંઈ જ. જય માતાજી.
શું રંધાઈ રહ્યું છે, શું લાગે છે આપ?
હવે રંધાઈ રહ્યું છે એ તો બધે આખી દુનિયા જોઈ રહી છે કે જે કાલનું ડિસિઝન હતું કે ભાઈ અત્યારે અમે વિરામ દઈએ છીએ અને અમે કથાકારો એમ કથા તો શું કાંઈ બધાને મહાસંમેલનો કરીને શીરો બધાને જમાડવા બોલાવ્યા હતા. આપે આટલા આટલા મહાસંમેલનો કર્યા, લોકોના ટાઈમ બગાડ્યા, લોકોનો ટાઈમ વેસ્ટ કર્યો, બરાબર છે. પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું, એનાથી સરકારને શું ફરક પડ્યો છે? પેટ્રોલ બધાના બગાડ્યા, બરાબર છે. તો આનેથી કોઈ જાતનું કંઈ ફેર પડ્યો કોઈને નથી. તો કાંઈક એવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે. આ તો તમે લોકો કંઈ કરતાય નથી, જે કરે છે એને પણ રોકો છો, એને પણ કંઈ કરવા નથી દેતા, એને પણ સાઇડલાઇન કરી દીધા. અને આંદોલન તો પૂરું જ થઈ ગયું છે. આંદોલન જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તે દિવસથી હું કઈ કઈ થાકી ગઈ કે આંદોલન પૂરું જ છે, પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સમાજને ગુમરાહ કરી અને અમે સામાજિક છીએ, અમે સામાજિક છીએ એમ કરી કરી અને સમાજને અહીંયા સુધી પહોંચાડ્યા. હવે આ લોકોનું કાંઈ દેખાતું જ નથી. હવે આ લોકો શું કરે છે એ જોઈએ.
પર્દાફાશની વાત આવી રહી હતી પીટી જાડેજાની, પણ પીટી જ ગાયબ છે આપ કહી રહ્યા છો, તો આ પર્દાફાશમાં તમને શું લાગે?
હા, એ જ બસ હું એ જ કહું છું કે પર્દાફાશ સમાજ વચ્ચે તો પીટી જાડેજાને તો બોલવું જ નહોતું, તો પીટી જાડેજા આટલું બધું બોલી ગયા છે તો અમે તો કોઈએ કીધું નહોતું કે આપ બોલો કે પીટી જાડેજાને કોઈની ધમકી આવી નથી. તો પીટી જાડેજા અત્યારે ક્યાં છે? તો સમાજને તો એ લોકોએ બતાવવું જ પડશે કે શું આ લોકોના પર્દાફાશ છે, કેવી રીતના સંકલન સમિતિને આ લોકોએ ગદ્દાર કહી છે, તો એ બધું સમાજને જાણવું છે.
બરાબર, અમે સંકલન સમિતિના જે પણ સભ્યો છે એની મુલાકાત લેશું અને એ લોકો પાસેથી આ બધું અમારે જાણવાની, અમે સમાજ છીએ, બરાબર, તો સમાજને જાણવાનો હક છે.
ખાસ કરીને આંદોલન જે તમારી દ્રષ્ટિએ સફળ ગયું છે કે નિષ્ફળ ગયું છે?
આંદોલન તો હવે એ બધા સમાજને ખબર, દુનિયાને ખબર કે સફળ ગયું છે કે નિષ્ફળ.
Padminiba શું માને, આંદોલન સફળ કે નિષ્ફળ?
એક રીતે જોવા જઈએ તો નિષ્ફળ જ ગયું છે. જે એકતા અમારી છે એ અમે જોવા જશું કે ક્યાંક ને ક્યાંક અમારો સમાજ એક થયો છે, પણ જે સમાજ ગેરમાર્ગે દોરાયો, જે એ સમાજ બહુ હેરાન થઈ ગયો છે અત્યારે, કે જે પણ ભાઈઓ bjp પાર્ટીમાં હતા, ભાઈઓ કે બહેનો, એ લોકોને રાજીનામા અપાવી દીધા અને આ લોકોને તો હવે કંઈ પડી જ નથી, તો કારકિર્દી એ લોકોની બગડી ગઈ છે. અને હવે એ લોકો શું કરી રહ્યા છે કે શું કરવાના છે એ કોઈને કંઈ ખબર જ નથી.
તમને લાગે છે પ્રધાનમંત્રી ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ ગ્રહણ કરશે? શું લાગે છે?
હવે એ તો જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડશે.
તમે કહી રહ્યા હતા તેમની આયુષ્માન યોજના સારી છે, પ્રધાનમંત્રીએ સારા કામ કર્યા છે, આપને શું લાગે છે?
જી જી ના, હું તો અમારું પહેલેથી જ, જો પહેલેથી જ અમે bjp પાર્ટીના વિરોધ નતા, બરાબર. આ સંકલન સમિતિ કલાકે કલાકે અને સાંજે અને સવારે પોતાના નિવેદનો સતત બદલતી રહી છે. તો અમારું પહેલેથી જ નિવેદન કરણી સેના તરફથી આજ બહુમાળી ભવનમાંથી લડાઈ ચાલુ થઈ હતી, બહેનો દ્વારા પણ ચાલુ થઈ હતી, ત્યારથી એક જ વ્યક્તિગત વિરોધ હતો રૂપાલાભાઈનો. rupalaભાઈનો વિરોધ જ કરવાનો હતો વ્યક્તિગત. પછી એ લોકો bjp પાર્ટી લઈ આવ્યા, તો bjp પાર્ટીનો વિરોધ કરવાનું કારણ શું હતું, બરાબર છે. અને નરેન્દ્ર મોદી સાહેબે 18 વર્ણોને સાથે લઈને ચાલ્યા છે, 18 વર્ણોને, અને 18 વર્ણો માટે એવું કામ કર્યું છે, તો એ કોઈએ ભૂલવું ન જોઈએ. જી,
Padminiba, શું આપ માનો છો કે હવે પરષોત્તમ રૂપાલાને સમાજ માફ કરશે અથવા તમે માફ કરશો, શું માનો છો?
જો બેનો દીકરીઓની અસ્મિતાને લઈને આ લડાઈ હતી, તો રૂપાલાભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માગું છું, તો ક્યાંક ને ક્યાંક બહેનો દીકરીઓ દ્વારા અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ, જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે, બરાબર છે. કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે, અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે. પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે, તો કાંઈક તો ડિસિઝન લ્યો. અત્યારે આ લોકોએ સમાજને આખો ગુમરાહ જ કર્યો છે, કોઈ ડિસિઝન પણ ન લીધું, અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા, તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને શું કામ? તો પછી એ લોકો પાસે પણ માફી મગાવો, કેમ એ લોકો પાસે કંઈ બોલતા જ નથી આ લોકો? જી
તમે કયા કારણથી પરષોત્તમ રૂપાલાને માફી આપી?
જે અમે જે પરસોત્તમભાઈ ચૂંટણી પછી પાંચમી વખત ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ એક વડીલ છે, એની ઉંમર છે, માફી માગવી કોઈ સહેલી બાબતે નથી. જે પણ એ બોલી ગયા છે અમને દુઃખ છે, બરાબર છે, કે જે પણ એમને જે બોલી ગયા હતા તો એને પાંચમી વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો શું કરીએ, ચાલો બીજું આપણે શું કરવાના છીએ? એક લોકશાહીની દ્રષ્ટિએ બીજું તમે શું કરી લેવાના હતા? જે પણ અમારું આંદોલન હતું એમાં જો અમને ટિકિટ રદ થઈ ગઈ હોત તો અમારા માટે એથી વિશેષ કોઈ નહોતું, પણ એમાં કંઈક ને કંઈક રાજકારણ રમાઈ ગયું છે. તો રૂપાલાભાઈને બસ અમે એ જ રીતે માફી, અમારી નારી શક્તિ અમે માફી આપીએ છીએ કે રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માગી અને સંકલન સમિતિ જો રાજકીય ક્યાંય ન હોય, સામાજિક જ હોય, તો પછી રાહુલ ગાંધીને પણ માફી મગાવે અને ઉમેશભાઈને પણ માફી મગાવે.
સંકલન સમિતિએ આ આંદોલનને ક્યાંક અત્યારે સ્થગિત કર્યું છે, તો હવે આંદોલન કઈ દિશામાં ચાલવું જોઈએ?
જી
તમે કોઈ આંદોલન કરવાના છો અથવા તો તમે પણ કોઈ આંદોલન કરવાના નથી? સંકલન સમિતિ તો અત્યારે પાણીમાં બેઠી છે, તો તમારું શું સ્ટેન્ડ છે?
જી, મારું સ્ટેન્ડ એ જ છે કે કોઈ પણ હોય ને એને અતિની ગતિ ક્યાંય ન હોય, અતિની ગતિ કોઈ જ રીતે ન હોય. ભાઈ હાલો જે પણ છે બરાબર, અમને પણ બહુ રોષ હતો, ગુસ્સો હતો, બધું જ હતું બરાબર. અમારા મહાસંમેલનો થયા, બધું જ થયા, બધું જ, પણ ક્યાંક ને ક્યાંક હાલો અમારું સરકારે માન ન રાખ્યું, જે પણ થયું તે. પણ હવે શું? હવે આખો સમાજ વિચારી રહ્યો છે કે હવે શું? હવે રૂપાલાભાઈ પાસે ટિકિટ રદ નથી કરાવી શક્યા તો શું રાજીનામું મગાવી શકે? એવું શું આ લોકો પાપડે ભાંગવાની સંકલન સમિતિની તેવડ નથી, એ શું રાજીનામું અપાવી શકશે? અને અમારા જેવાનો હાથો બનાવે છે સંકલન સમિતિ. મને તો હાથો જ બનાવ્યો બરાબર, Padminiba વાળા અને Padminiba વાળાની ટીમને હાથો જ બનાવ્યો આ લોકોએ, અને પોતે કામ ઉતારી ગયા પોતાનું. પોતે તો ક્યાંય પોતે ક્યાંય bjp party પાસે પણ સારા રહ્યા, કોંગ્રેસ પાર્ટી પાસે પણ સારા રહ્યા અને સમાજ પાસે પણ સારા રહ્યા. તો હવે આંદોલન કઈ રીતે આગળ વધારવું? જે પણ કરવાનું હતું એ બધું કરી લીધું, હવે આનાથી આગળ વિશેષ તો કાંઈ જ નથી.
બેન, ચૂંટણી પહેલા તમે ભાજપમાં પ્રવેશ કર્યો હતો, પછી આંદોલનના કારણે તમે રાજીનામું આપ્યું.
જી,
હવે ફરી તમે ભાજપમાં જોડાશો કે નહીં?
જો ચૂંટણી દરમિયાન, ચૂંટણીની પહેલાં જે હું bjpમાં બીજા મહિનામાં હું જોડાઈ હતી અને ત્યારે વચમાં જ રૂપાલાભાઈ આ બોલ્યા હતા, એટલે અમે એક સાચી રીતે અને સત્યની સાથે જ અમે રહી અને રૂપાલાભાઈની અમે લડાઈ લડ્યા હતા. તો હવે ભવિષ્યમાં હું જોઈશ, મને યોગ્ય લાગશે તો હું bjpમાં જોડાઈશ. અત્યારથી હું નથી કહેતી, અત્યારે હું સામાજિક જ છું. જી
બેન, રૂપાલાએ ચૂંટણી દરમિયાન પણ અનેક વખત માફી માંગી.
જી
ચૂંટણીનું મતદાન પૂરું થઈ ગયું ને બીજા દિવસે, કારણ કે ત્યારે એવું હતું, સંકલન સમિતિ એવું કહી રહી હતું કે રાજકીય, પછી પણ માફી માંગીને પછી પણ સંકલન સમિતિએ માફ કરવાની ના પાડી, બેઠકોમાં આગામી નિર્ણય લેવાની વાત થઈ, પરંતુ હવે તો આંદોલન મોકૂફની વાત આવી છે, સ્થગિત, તો આને કઈ રીતના જોવો?
જી જી, સંકલન સમિતિ હું કહું છું ને કે ચોખ્ખું બોલતી જ નથી. અત્યાર સુધી એને સમાજને ગુમરાહ કર્યો. કોઈ પણ વસ્તુ એનું ડિસિઝન ક્યાંક ને ક્યાંક લઈ લેવું પડે, ટાઈમ આવે તો લઈ લેવું પડે, તો એ ડિસિઝન નથી લઈ શકતા. સમાજને પણ ગુમરાહ કરીને બેસી ગયા છે, પોતાને કંઈ ફેર નથી પડતો. પાંચમી વખત રૂપાલાભાઈએ માફી માંગી છે માનવતાની દ્રષ્ટિએ, તો નથી શું કરવું છે એ લોકોને? અંદર ખાને એ લોકો શું ખીચડી પકાવી રહ્યા છે ને એ જ નથી ખબર પડતી.
તમને
બેન, એક વાત એવી પણ હતી કે
એટલે હવે સરકાર સાથે સમાધાન થઈ ગયું સંકલન સમિતિનું, એવું માનો છો?
હવે એ તો એમને ખબર અને સરકારને ખબર. જી
બેન, એવી વાત આવતી હતી ટિકિટો માટે થઈને આંદોલન ચાલતું હતું, હવે આગામી ચૂંટણીની વાત આવે છે તો આને લઈને કઈ રીતના?
જે હું તો પહેલેથી જ કહેતી હતી કે જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભરાઈ ગયું હતું પછીનું જે આંદોલન છે એ ટિકિટ અને સત્તા માટેનું જ હતું. એટલે જ હું સમાજને મેસેજ દેવા માગું છું કે જે હવે આગળનું આંદોલન હશે એ ટિકિટ અને સત્તા માટેનું જ છે, બરાબર છે. જો બેનો દીકરીઓની અસ્મિતાનું હતું એ તો કાંઈ કર્યું જ નહીં અને કરવા દીધું જ નહીં. તો હવે આ આંદોલન છે એમાં આપ પણ જોઈ રહ્યા હશો કે જે કરણસિંહ ચાવડાભાઈ છે એ બોલી જ ગયા છે કે ભાઈ અમે પણ ટિકિટની માંગુ કરશું, તો પછી શું ટિકિટ માટે આ લડતા હતા? બેનો દીકરીઓ રૂપાલાભાઈ તો એક સાઈડ જ હતા ને, કોંગ્રેસ ભાજપ આવી ગયો એટલે પૂરું જ હતું. જી,
તો બેન, તમારી દ્રષ્ટિએ હવે પરષોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ કે નહીં?
અમે બેનો દીકરીઓએ પરસોત્તમભાઈ રૂપાલા એવું બોલ્યા છે કે ભાઈ નારી શક્તિને હું વંદન કરું છું, તો ક્યાંક ને ક્યાંક ભાઈ એ વડીલ છે, બોલી ગયા, અમને ગુસ્સો હતો, રોષ હતો, બધું હતું. અમે આંદોલન પણ જોરશોરથી આપ્યું છે, મહાસંમેલનો, મહારેલીઓ અમે બધું જ કરી શક્યું છે, પણ માનવતાની દ્રષ્ટિએ અમારામાં કંઈક હોય, અમે અમારો ક્ષત્રિયનો ગુણ છે, ભલે પહેલાં અમે નહોતા કહેતા પણ આટલું બધું કર્યું. હવે પાંચમી વખત રૂપાલાભાઈએ માફી માગી છે તો અમે માફ કરીએ જ છીએ.
Padminiba વાળા રૂપાલા સાહેબ સાથે મુલાકાત કરશે દિલગીરી વ્યક્ત માટે થઈ, કારણ કે એમને જે માફી માંગી છે તો હવે સ્વીકારવી પણ જરૂરી.
જી જી, રૂપાલાભાઈ ઈચ્છશે તો હું અને મારી નારી શક્તિ, હું એકલી નહીં પણ હું ને મારી નારી શક્તિ રૂપાલાભાઈની ઈચ્છા હશે તો અમે કરશું એની સાથે મુલાકાત. અને એ પણ કહી દઉં કે શરૂઆત અમે બેનો દીકરીઓ જ કરી હતી નારી શક્તિએ, અને અંત પણ અમે જ કરીએ છીએ. એટલે કોઈ ઝંડો સંકલન સમિતિ હાથમાં લીધો હોય તો એ રહેવા દે.
બેન, ગુજરાત ફર્સ્ટ આના માટેનું માધ્યમ બનશે તમારા મુલાકાત માટે, તો શું કહેશો? ગુજરાત ફર્સ્ટ માધ્યમ બનશે, કારણ કે ડાયરેક્ટ તો ફોન કોઈ, તો હું તમને એમ કહીશ કે બે રૂપાલા સાહેબ મળવા માંગે છે, વાંધો નહીં, તો તમારું શું કહેવું?
જી જી જી, કોઈ હું મને કોઈ એવું કંઈ છે નહીં, બરાબર છે
એટલે તમે ફોન કરશો કે મીડિયા ફોન કરે એવું કે ભાઈ?
ના? એ તો હવે ભાઈ રૂપાલાભાઈને ખ્યાલ હોવો જોઈએ, રૂપાલાભાઈ શું કરવા માગે છે, બરાબર, એ અમે આગળ જોશું.
કારણ કે એણે જાહેરમાં 2-3 વખત કીધું છે કે મને કોઈ પણ ક્ષત્રિય સમાજ કહેશે હું ત્યાં જઈને તેમની સાથે.
એટલે તમે સામેથી જવાના છો કે એ બોલાવે તો જાશો?
ના, રૂપાલાભાઈ બોલાવશે તો જ આવશું. જી જી, સામે
હવે માનો છો કે જયરાજસિંહ જાડેજાનું સંમેલન યોગ્ય હતું?
જયરાજસિંહભાઈ તો ભાઈડા માણસ કહેવાય. જયરાજભાઈએ જે કર્યું હતું ને એ બરોબર જ કર્યું હતું, તો પાછું ફરી ફરીને એ જ આવ્યું, જ્યારે ફરી ફરીને એ જ આવ્યું ને ફરી ફરીને આખું આંદોલન એ જ જગ્યાએ આવી ગયું.
તમે તેના વિરોધમાં હતા જયરાજસિંહ.
જે જયરાજભાઈએ બધા પબ્લિક વચ્ચે જે કોઈ ખાનગી મિટિંગ નથી કરી, કાંઈ પણ નહોતું કર્યું, જયરાજભાઈએ ડિસિઝન ત્યારે લીધું હતું, એ બધા માણસોની વચ્ચે લઈ લીધું હતું ત્યારે.
વિરોધ તમે જ કર્યો હતો ત્યારે તમે વિરોધ કર્યો હતો ને એનાથી આંદોલન ચાલુ.
ત્યારે તો તમે એવું કીધું હતું કે જયરાજસિંહ કઈ સમાજનો બાપ નથી.
સાચી વાત છે. તો સંકલન સમિતિ સમાજનો બાપ છે. સંકલન સમિતિએ શું કામ ભાઈ નિર્ણય લઈ લીધો? અમને કેમ ન પૂછ્યું? અમે પણ એક સમાજના વ્યક્તિઓ છીએ, અમને પણ ફોન કરીને એને જાણ કરવી જોઈએ કે ભાઈ Padminiba શું કરવા માંગો છો, કે બીજા પણ ઘણા બધા એવા ભાઈઓ છે. અત્યારે સમાજમાં અંદરો અંદર બધું ઓલું થઈ ગયું છે. જયરાજભાઈ જે કર્યું હતું એને પાછું ગોલ ફરી સંકલન સમિતિએ એ જ કર્યું, એટલે જ અમને એમ છે કે ભાઈ આ બધું શું થઈ ગયું છે.